अब सुनो एक बार, सास सुनेगी देगी गारी हमारी ना डारो रंग मानो रंग सास सुनेगी देगी गारी हमारी ना डारो। पहली लाइन गाओ। सुनो एक बार मैं गाता हूँ। सीधा। सास सुनेगी देगी गारी हमारी ना डारो रंगा मानो गिरधारी। पहली लाइन पूरी।
ગાયન વિભાગ, Faculty of Performing Arts, Maharaja Sayajirao University of Baroda તરફથી આજે હોળી તહેવારને અનુલક્ષીને બ્રિજ ભાષામાં, ભોજપુરી ભાષામાં, અવધી, અન્યાન્ય ભાષાઓમાં જે હોળી સંબંધિત રચનાઓ રચાયેલી છે એ શીખવાડવાનું આયોજન અમે કર્યું છે.
શાસ્ત્રીય સંગીતની રચનાઓમાં ભગવાન કૃષ્ણ, રાધા, ગોપીઓ, સખાઓ એ કેન્દ્ર સ્થાને છે, એ જ પ્રમુખ વિષય છે.
ના ના, એવું નહીં, હું તો હવે આવવાનો છું.
એટલે એની જે ફિલોસોફી છે, પરંપરા છે, ઇતિહાસ છે, એ આ બંદીશોમાં, રચનાઓમાં ગૂંથાયેલી છે. રાગ ખમાજ હોય કે દેશ હોય, ભૈરવી હોય, એવી અનેક રાગ રચનાઓમાં આ રચનાઓ અંકિત થયેલી છે અને એમના કરિક્યુલમનો અને સિલેબસનો એ ભાગ પણ હોય છે. આ આયોજનના માધ્યમથી તેઓ વિવિધ રચનાકારોની આ રચના શીખી શકશે. આપણી પરંપરા, લેગસી જે છે એના વિશે એમનું જ્ઞાનવર્ધન થશે અને એમની ઓવરઓલ મ્યુઝિકલ પર્સનાલિટીના ડેવલપમેન્ટ માટે આ આયોજન બહુ જ કામ લાગશે. વિદ્યાર્થીઓને એક સિલેબસ ઓરિએન્ટેડ ભણવાનું તો હોય જ છે, પણ આવા પ્રસંગોના માધ્યમથી અમે એમનો સાર્વભૌમ વિકાસ કેવી રીતે થાય, સાંગીતિક વિકાસ કેવી રીતે થાય, એવો અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ. એના ભાગરૂપે જ આ આયોજન કરવામાં આવ્યું છે.